જિંદગીની કિંમત. એક વખતે એક છોકરાએ એના પપ્પાને પૂછ્યું, પપ્પા, મારી લાઈફની શું વેલ્યુ છે? ત્યારે પપ્પાએ કહ્યું, જો તું સાચે જ જિંદગીની કિંમત સમજવા માગે છે તો હું તને એક પથ્થર આપું છું. આ પથ્થરને લઈને બજારમાં જજે અને જો કોઈ એની કિંમત પૂછે તો કંઈ જ ના કહીશ, બસ પોતાની બે આંગળી ઊંચી કરીને દેખાડી દેજે. એ છોકરો બજારમાં ગયો. એ થોડી વાર તો એમ જ બેસી રહ્યો, પરંતુ થોડી વારમાં એક ઘરડી સ્ત્રી એની પાસે આવી અને એ પથ્થરની કિંમત પૂછવા લાગી. એ છોકરો એકદમ ચૂપ રહ્યો. એ કંઈ જ ન બોલ્યો અને ફક્ત પોતાની બે આંગળી ઊંચી કરીને દેખાડી. ત્યારે તે ઘરડી સ્ત્રી બોલી, બસો રૂપિયા. ઠીક છે, આ પથ્થર હું ખરીદી લઈશ. એ છોકરો એકદમથી શોક થઈ ગયો કે એક પથ્થરની કિંમત બસો રૂપિયા, છતાં પણ એની કિંમત બસો રૂપિયા એક પથ્થર છે તોય. એ તરત જ પોતાના પપ્પા પાસે ગયો અને બોલ્યો, પપ્પા, મને બજારમાં એક સ્ત્રી મળી હતી અને એ આ પથ્થરના બસો રૂપિયા આપવા તૈયાર હતી. પપ્પાએ કહ્યું, આ વખતે તો આ પથ્થરને મ્યુઝિયમમાં લઈને જજે ને જો કોઈ એની કિંમત પૂછે તો કંઈ જ કહેતો નહીં, બસ પોતાની બે આંગળી ઊંચી કરીને દેખાડજે. એ છોકરો મ્યુઝિયમમાં ગયો. એક વ્યક્તિની નજર એના હાથમાં રાખેલા પથ્થર ઉપર પડી અને ત્યારે એને પથ્થરની કિંમત પૂછી. એ છોકરો એકદમ ચૂપ રહ્યો અને પોતાની બે આંગળી ઊંચી કરીને દેખાડી. ત્યારે એ વ્યક્તિ બોલ્યો, વીસ હજાર રૂપિયા ઠીક છે, હું તને પથ્થરના વીસ હજાર રૂપિયા આપવા માટે તૈયાર છું, આ પથ્થર તું મને આપી દે. એ છોકરો ફરીથી ચોંકી ગયો અને જોઈને પોતાના પપ્પાને કહ્યું, પપ્પા, મ્યુઝિયમમાં મને એક આદમી મળ્યો હતો અને આ પથ્થરના મને વીસ હજાર રૂપિયા આપવા તૈયાર હતો. ત્યારે તેના પપ્પાએ કહ્યું, હવે હું તને છેલ્લી જગ્યાએ મોકલી રહ્યો છું અને હવે તારી જવાની જોવાનું છે કિંમત કેટલી આવે છે, અને ત્યાં પણ જો કોઈ કિંમત પૂછે તો કંઈ જ કહીશ નહીં, બસ પોતાની બે આંગળી ઊંચી કરીને દેખાડી દેજે. એ છોકરો જલ્દીથી કિંમતી પથ્થરોની દુકાન પર ગયો અને જોયું કે એક ઘરડો આદમી હતો કે જે કાઉન્ટરની પાછળ ઊભો હતો.
જેવી જ એ ઘરડા માણસની નજર એ પથ્થર ઉપર પડી, એકદમ શોક થઈ ગયો. એ કાઉન્ટર પરથી બહાર નીકળ્યો અને તરત જ એ છોકરાના હાથમાંથી પથ્થર લઈ લીધો. એ બોલ્યો, ઓ my God, આ પથ્થરની શોધમાં તો મેં મારી જિંદગી વિતાવી નાખી. ક્યાંથી મળી આ પથ્થર અને શું કિંમત છે આની? કેટલા લઈશ તું આ પથ્થર માટે? એ છોકરો ત્યારે પણ ચૂપ રહ્યો અને પોતાની બે આંગળી ઊંચી કરીને દેખાડી. ત્યારે એ ઘરડો માણસ બોલ્યો, કેટલા? બે લાખ રૂપિયા? હું તને એના માટે બે લાખ આપવા તૈયાર છું. પ્લીઝ તું આ પથ્થર મને આપી દે. એ છોકરો પોતાની આંખો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. જલ્દીથી પોતાના પપ્પા પાસે પહોંચ્યો અને બોલ્યો, પપ્પા, એક ઘરડો માણસ આના બદલામાં બે લાખ રૂપિયા આપવા માટે તૈયાર હતો. ત્યારે એના પપ્પાએ કહ્યું, શું સમજ્યો પોતાની જિંદગીની કિંમત તું? તમારી જિંદગીની વેલ્યુ એ વાત ઉપર ડિપેન્ડ કરે છે કે તમે પોતાને ક્યાં રાખો છો. એ તમારે નક્કી કરવાનું છે કે તમારે બસો રૂપિયાના પથ્થર બનવું કે પછી બે લાખના. જિંદગીમાં ઘણા બધા એવા લોકો હોય છે જે તમને ઘણો પ્રેમ કરે છે, એમના માટે તમે ઘણું બધું કરો છો, એમના માટે તમે ઘણું બધું છો. અને કેટલાક લોકો એવા પણ હોય છે જે તમને ફક્ત કિંમતના રૂપમાં ઉપયોગ કરશે, એમના માટે તમે કંઈ જ નથી, નકામા છો. એ તમારા પર ડિપેન્ડ કરે છે તમારી જિંદગીની કિંમત શું હશે. વિડીયોને સારો લાગે તો શેર કરી સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you.